નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે કાનૂનની નજરમાં મુજરીમ ચાહે નાનો આરોપી હોય કે મોટો આરોપી હોય, એ મુજરીમ મુજરીમ જ ગણાય છે કાનૂનની નજરમાં. ત્યારે આ ડૉક્ટરોની નજરમાં ગરીબ દર્દી અને અમીર દર્દી, આ બંને વચ્ચે આટલો તફાવત કેમ છે? ખાસ કરીને આપણે વાત કરવી છે આજે સિવિલ હોસ્પિટલની. એક વિડીયો ક્લિપ સામે આવી છે, જે વિડીયો ક્લિપ હું તમને બતાવવાનો છું. એ વિડીયો ક્લિપની અંદર એક ગરીબ મજબૂર લાચાર દર્દી સાથે આ ડૉક્ટરો કેવું વર્તન કરે છે અને આ ડૉક્ટરને જોયા પરથી તો એવું લાગે છે કે આ લોકો સિવિલની અંદર પ્રેક્ટિસ કરવા માટે આવે છે, દર્દીઓ ઉપર પ્રેક્ટિસ કરવા માટે અહીંયા આવતા હોય એવું લાગે છે એમની ઉંમર જોઈને. પણ દર્દીઓ સાથે આવું વર્તન કેટલું યોગ્ય કહેવાય? ત્યારે જે રીતે એ દર્દીના દર્દીની સાથે આવેલા એમના સગા સંબંધીઓ, એમના દીકરાઓ જે રીતે ડૉક્ટર ઉપર ગુસ્સે થયા છે, એ વિડીયો ક્લિપ હું તમને બતાવવાનો છું. કદાચ વિડીયો ક્લિપ થોડા દિવસો પહેલાની છે, પણ આપણી પાસે આવી છે એટલે આપણું તો કામ છે કે જનતા સુધી તમામ માહિતી પહોંચાડવાની. સિવિલની અંદર આપણે જોઈએ છીએ, થોડા દિવસ પહેલા જ મેં તમને વાત કરી હતી કે સિવિલ હોસ્પિટલની અંદર કેવા ધાંધિયાઓ ચાલે છે, દર્દીઓ સાથે કેવું વર્તન કરવામાં આવે છે, દર્દીઓને કેવા ધક્કા ખવડાવવામાં આવે છે. ત્યારે આ ડૉક્ટરો કોઈ પણ સંજોગે સુધરવાના નથી એવું લાગી રહ્યું છે. પણ જો તમે આ ડૉક્ટરોને ખુલ્લા પાડશો તો આજે નહીં તો કાલે આ ડૉક્ટરોની અંદર પણ સુધારો થશે. ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છીએ ડૉક્ટરો ગમે એવો એવો દર્દી હોય, એના કરતાં મોટી ઉંમરના દર્દીઓ હોય તો એમને પણ તુકારા દઈને બોલાવતા હોય છે. આજે પણ આ ઘટના કંઈક એવી જ છે, પણ એ દર્દીના દીકરાઓ નારાજ થયા છે. ત્યાર પછી ડૉક્ટરના કેવા હાલ કર્યા છે એ જોઈને તમારા પગ નીચેથી જમીન ખસકી જશે અને તમે પણ બોલી ઉઠશો કે ખરેખર આવું જ થવું જોઈએ. કારણ કે આ ડૉક્ટરો ભણી ભણીને પ્રેક્ટિસ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં ઘૂસી જાય છે, પણ દર્દીઓની વેદના નથી સમજતા, દર્દીઓની તકલીફ નથી સમજતા. આ લોકો આ દર્દીઓને કીડા મકોડા સમજતા હોય એવું લાગે છે. કેમ? એ ગરીબ છે, મજબૂર છે, લાચાર છે એટલા માટે. હમણાં કોઈ મર્સિડીઝ લઈને આવશે તો તમે જી હુજુરી કરશો. આજે આ ગરીબ વ્યક્તિઓ સાથે તમે અત્યાચાર કરો છો, શરમ જેવું છે કે નહીં તમને લોકોને? જે રીતે એ દર્દી સાથે આ ડોક્ટરે વર્તન કર્યું છે એ વિડીયો ક્લિપ જુઓ દોસ્તો તમે.
વાહ વાહ જો હતું.
ફેસબુકમાં બધે વાયરલ મોબાઈલ હમણાં.
બોલપેન ના ઘા કરી દે.
બોલપેનના ઘા કર્યા હતા કઈ? બોલો, બોલપેનના ઘા કર્યા હતા?
તું ખારા બોલે કોને તું?
ઘા કર્યા હતા ને બોલપેનના? કર્યા હતા ને? તો એવી રીતે ઘા કરાય?
આઈસીયુ કોને કહેવાય? આઈસીયુ કહેવાય કોને?
તમારું કામ ઇમરજન્સી નું છે તો ઇમરજન્સી ની પહેલા સેવા પૂરી પાડતા શીખો.
કેટલી વાર બોલાવી ગયા?
કેટલી વાર બોલાવી તો લાખોમાંથી ઉતર નથી આવતા.
આમાં કેટલા પેશન્ટ એમને વયા જતા હશે, ધ્યાન નો દે એટલે.
છે અમારા જેવા. તો કેટલા ઇન્દોર માથો મરશે હરામી. ખાટકી હો, ખાટકી તું ડોક્ટર નથી.
ક્યારુના બોલ આવે.
જગ્યા જ નથી, નરકમાં જ મરવાના હો બધા. આખું પરિવાર
તને
આ તમે
આખું પરિવાર નરકમાં જવાના હો.
આ કોકનો ખાર કોક માથે ઉતારશે, બધાય ધ્યાન રાખજો.
કયો કયો બધાને કયો, ઉતાર ઉતાર, વિડિયો ઉતારીને કયો બધાને.
આ એક મારે રોતું હોય તો કે બહાર નીકળ્યો છું, સાહેબ ને ત્યાં કેવરાવે.
યાદ જ છે આ વોર્ડમાં બધું મારું નામ મોદી મંથન નામ બધું યાદ જ છે. બધું જા આજ હતા, જો આમ જોવો સાહેબ, આજ સાહેબ હતા, આજ સાહેબ હતા જેને મારા મમ્મીને તુકારો દીધો હતો સાહેબે.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ
બોલ નો ઘા કર્યો.
બોલાવી આવતો નતો તું.
આઈસીયુ કોને કહેવાય?
પાંચ વખતથી બોલાવ્યા સાહેબ આવતા નહોતા આવડા, અને મારા મમ્મીને તુકારે ઉકારે કહી દીધું મારા મમ્મીને. તો પાસઠ વર્ષની પાસઠ વર્ષની ઉંમર છે મારા મમ્મીની, અને આ સાહેબે તુકારો દઈ દીધો હતો. આ સાહેબનું નામ શું હે? બોલ, તારું નામ, નામ બોલો, તારું નામ બોલ, નામ બોલો, તારું નામ બોલ, નામ બોલ, નામ બોલ તારું, નામ બોલ દે એકવાર, નામ બોલ તારું, એક તને કહું છું, તારું નામ બોલ. એને ઉભો રહે, ઉભો રહે, નામ બોલવા દે, બોલશે નામ બોલો, ઉભો
નામ બોલવું તો હવે.
ઉભો રે, બોલવા દે.
રહે, ઉભો રહે, નામ બોલશે, નામ બોલો, આમાં બોલો, આમાં બોલો, આખું નામ, આખું નામ
સરનામ મંથન અટક.
મંથન કેવા, આખું નામ મંથન મોદી, બરોબર?
મંથન મોદી.
ભાઈ બંધ કરો.
કે એનું નામ છે મંથન મોદી, મંથન મોદી નામ છે એમનું. ત્યારે આપણને પેલી રાહુલ ગાંધીની વાત યાદ આવે કે રાહુલ ગાંધીએ એક સ્પીચ દરમિયાન કહ્યું હતું ભાષણમાં કે ભાઈ દરેક મોદી સરનેમ જેની છે એ બધા લોકો ચોર કેમ છે? ત્યારે એમના પર કેસ પણ થયા. ત્યારે આ ડોક્ટરને જોઈને આપણને એવું લાગે છે કે જેનું નામ છે મંથન મોદી, તો એમના કામ પણ આવા જ હોય. કેમ કે કોઈ પાસઠ સિત્તેર વર્ષના દર્દીઓને તમે ટુકારા કરો છો, દવા માગે છે, બોટલો માગે છે, તો તમે એને ફેંકો છો, એટલે તમે આ લોકોને કીડા મકોડા સમજો છો. તમારા પરિવારના કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ આવું વર્તન કરે તો તમને કેવું લાગે? તમને તકલીફ પડે ને, તો બીજાને પણ તકલીફ પડે કે તમે પાસઠ સિત્તેર વર્ષના વ્યક્તિઓને ટુકારા કહીને બોલાવો છો, ગેરવર્તન કરો છો એમની સાથે. હું દરેક લોકોને કહેવા માંગુ છું કે સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે તમે દાખલ થાવ છો ત્યારે તમે પણ આવા ડોક્ટરો જો તમારી નજરમાં ચડે ને તો અવશ્ય એમનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરો, એટલે એમને પણ ખબર પડે કે અમે જે રીતે આ દર્દીઓને કીડા મકોડા સમજીએ છીએ ને એ યોગ્ય નથી. દર્દી દર્દી છે, ચાહે અમીર છે કે ગરીબ છે. આજે મેં વાત કરી એમ હમણાં કોઈ મોંઘી દાટ કાર લઈને આવશે હોસ્પિટલની અંદર તો એમની જી હજુરી કરશે, પણ આ ગરીબ છે એટલે એમની સાથે આવું વર્તન કરવાનું? શરમ આવી જોઈએ તમને. તમે ડોક્ટર છો, લોકો તમને ભગવાનનું બીજું રૂપ માને છે, તમારી પાસે આશા લઈને આવે છે કે અમને એક નવી જિંદગી મળશે, અમે સાજા થઈ જશું.
પણ તમે આવું વર્તન કરો છો ત્યારે લોકોને તમારા પર ગુસ્સો પણ ખૂબ આવે છે. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને ખબર પડે કે સિવિલ હોસ્પિટલની અંદર ડૉક્ટરો કેવા કેવા કાંડ કરે છે અને દર્દીઓ સાથે કેવા કેવા વર્તનો કરે છે. જય હિન્દ.